હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ મહત્વ હોય છે. સવારે સાંજે તુલસીની પૂજા કરવાની સાથે જ માતા tulsi અને ભગવાન વિષ્ણુની સાથે પૂજા પણ કરવામાં આવે છે. થોડા દિવસ પહેલા જ tulsi ના વિવાહ પણ થયા અને હવે આગામી અમુક દિવસોમાં kharmas શરૂ થવાનો છે. દરમિયાન ખરમાસના દિવસોમાં તુલસીની સાથે જોડાયેલી અમુક વાતોનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. આ વર્ષે ખરમાસની શરૂઆત સોળ december શનિવાર બે હજાર ત્રેવીસથી થવાની છે. દરમિયાન આ દિવસોમાં કોઈ પણ માંગલિક કે શુભ કામ થતા નથી. kharmas અને tulsi નો છોડ. આમ તો લોકો સવારે અને સાંજે તુલસીની પૂજા કરે છે, ઘીનો દીવો પ્રગટાવે છે, tulsi પર સવારે જળ ચડાવવાની સાથે જ આરતી ઉતારે છે. પરંતુ ખરમાસમાં આપણે આવું કરવું જોઈએ નહીં. ખરમાસમાં tulsi પર આ વસ્તુઓ ચઢાવો નહીં. ખરમાસ દરમિયાન tulsi પર ભૂલથી પણ સિંદૂર કે પછી સૌભાગ્યની સામગ્રી કે પૂજા સામગ્રી ચડાવવી જોઈએ નહીં. તુલસીના પાન તોડવા જોઈએ નહીં. ખરમાસમાં એકાદશી, મંગળવાર અને રવિવારના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં. સાથે જ આ દિવસે tulsi પર જળ ચડાવવું જોઈએ નહીં. કહેવાય છે કે આવું કરવાથી નકારાત્મકતા આવવા લાગે છે અને ઘરમાં રૂપિયાની સમસ્યા પણ શરૂ થઈ જાય છે. તેથી ખરમાસના દિવસોમાં tulsi પર આ ઉપાય કરવો જોઈએ નહીં. તમે સવારે સાંજે tulsi પર ઘીનો દીવો પ્રગટાવી શકો છો. શિયાળાની સિઝનમાં તુલસીને બચાવો. ખરમાસના મહિનામાં ખૂબ જ વધુ ઠંડી પડે છે. દરમિયાન tulsi નો છોડ કરમાઈને સુકાઈ જાય છે. તેનાથી બચવા માટે તમે tulsi પર એક સ્વચ્છ પાતળું કપડું નાખી શકો છો. તેનાથી ઠંડી હવા સીધી તુલસીને લાગતી નથી અને આકરા તડકાથી પણ તુલસીનો બચાવ થઈ જશે.